સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા ગુરૂવારના રોજ મળી હતી, જેમાં વધારાના એક કામ સાથે 25 કામો રજૂ કરાયા હતા. જે કામો પર સમિતિએ ચર્ચા વિચારણા કરી હતી અને એક કામને બ્લેકલિસ્ટ કરતા પહેલા ઇજારદારને શુક્રવારે બોલાવવાનો નિર્ણય કર્યો હતો. સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા ગુરૂવારના રોજ મળી હતી, જેમાં વધારાના એક કામ સાથે 25 કામો રજૂ કરવામાં આવ્યા હતા. સુરત મહાનગરપાલિકાના કમિશનર દ્વારા લિંબાયત ઝોનમાં TP number 64 Magop Dumbhal final plot number 95 રંગ અવધૂત સોસાયટીની દક્ષિણ અને TP 19 પર્વત મગોબ ફાઇનલ પ્લોટ નંબર 1 માધવબાગ સોસાયટીના ઉત્તર ખાડી બ્રિજ બનાવવાના કામ અંગે લેખિતમાં રજૂઆત કરાઈ હતી. જે તમામ કામો પર સમિતિએ ચર્ચા વિચારણા કરી હતી અને એક કામને સમિતિએ બ્લેકલિસ્ટ કરતા પહેલા ઇજારદારને શુક્રવારે બોલાવવાનો નિર્ણય કર્યો હતો. સુરત મહાનગરપાલિકાની સ્થાયી સમિતિમાં રજૂ થયેલા કામો અંગે સ્થાયી અધ્યક્ષ વિગતવાર માહિતી આપવામાં આવી હતી.
સુરત મહાનગરપાલિકાની આજની સ્થાયી સમિતિની મિટિંગમાં કુલ 24 કામ રજૂ કરવામાં આવ્યા હતા. એ 24એ 24 કામ મંજૂર કરવામાં આવ્યા છે. ત્રીજા નંબરના કામમાં જેમને બ્લેકલિસ્ટ કરવાના છે એમને નેક્સ્ટ મિટિંગના રૂબરૂ બોલાવવામાં આવશે. ઉપરાંત એક વધારાના કામ તરીકે એક જૂનો પ્રશ્ન, જેના કારણે ખાડીમાં પાણીના ભરાવાને રોકવાની વાત કે પાણી એના કારણે જે પાણીમાં ખાડીપૂરમાં એક નિમિત્ત થતા હતા, હવે એક જૂના બ્રિજની જગ્યાએ એક નવો બ્રિજ જે ખાડી બ્રિજ તરીકે, એટલે કે સુરત મહાનગરપાલિકાના south east Limbayat zone TP number 64 Magop Dumbhal FP 95 Rangavadhut સોસાયટીની દક્ષિણે અને TP 19 Parvat Magop final plot number 1 Madhavbaug સોસાયટીની ઉત્તરે ખાડી બ્રિજ બનાવવાની કામગીરીને મંજૂરી આપવામાં આવી છે. 13 નંબરના કામમાં જે તાપી રિવર પ્રોજેક્ટને અનુલક્ષીને આની મંજૂરી આપવામાં આવી છે કે સુરત મહાનગરપાલિકા અને સુડા વિસ્તાર એ બંનેમાંથી ડાબે અને જમણે કાંઠે તાપીમાં જે કોઈ પણ ડ્રેનેજના કનેક્શનો કે ખરાબ પાણીના કનેક્શનો જેના કારણે તાપીની અશુદ્ધિઓ વધે એને અટકાવીને, એને ઇન્ટરસેપ્ટ કરીને, એને ડાયવર્ટ કરીને, એને પ્રોસેસ કરીને એને શુદ્ધ પાણી ફરી તાપીમાં ઠલવાય એ પ્રકારને ધ્યાનમાં રાખીને કન્સલ્ટન્સી સાથેની ચર્ચાઓ, પ્રોજેક્ટ માટેની ડિટેલ્સો, એની વિગતવાર ચર્ચા માટેની પરમિશન આ મુદ્દા નંબર અ, બ અને ક દ્વારા જણાવવામાં આવેલી છે. અને તાપીને શુદ્ધ કરવાના પ્રોજેક્ટને ધ્યાનમાં રાખતા આ ઠરાવ અમે મંજૂર કરીએ છીએ સ્થાયી સમિતિ, અને એની આગળની કાર્યવાહી માટે એને આ અધિકારીઓને સોંપવામાં આવે છે.
સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભામાં શહેર વિકાસ સહિતના અનેક કામોને સમિતિએ મંજૂરીની મહોર મારી હતી. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.